માતાજી મિત્રો, આ સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો હું આજે જવરો છું ગામમાં દૂધ લેવા, દૂધ અને કોઈક બીજું લેવા. તો આપણે ગામમાં પણ જઈશું અને ગામનું લોકેશન બતાવીશું અને સાથે સાથે બધું વસ્તુ પણ લેતા આવીશું. તો તમે જોડાઈ રહેજો આરે બ્લોગમાં. આપણે પહોંચે છે આ ક્ષેત્રે, હજી પૂરતા ગામે નહીં પહોંચ્યા, હજી તો ન્યાળી આમ શું જુઓ બતાવું. છે મારા બે વિડીયોમાં આવેલ છે આરે, એમનું નામ છે શૈલેષભાઈ. અત્યારે ઝાંપો વાખેરા છે બાઇક ચાલુ મેલીને. જો હોય
ચલો બેસી જાઓ.
બાઇકમાં બેસી ગયા છો. શંકર સુધી જવાનું છે ભાઈને અને મારે જવાનું ઠેઠ ગામ સુધી. એ બોલ્યા કોક.
હેલો, અમે જવરા છો ઘંટીએ જવું છો, ઘંટીએ દહીણું લેવા.
બસ એટલું બોલતી રહી.
રોટલા ખાવા પડે ને ભૂખે મરી જશે.
અમે તો ખાઈને આવ્યા હતા, પોતે હજી પૂછ્યા છે.
ના ના, ખાધું પણ હોજે.
એવું
મારો બાઈક ના આવે.
ના આવે ના. છે અમારું ગામ, આખો ગામનો નજારો. પછી તીર્થ કહેતા નહીં કે બતાવી નતું. નજારો છે રબારીના વાહનો. એક દુકાને છે, એની આગળ એક મંદિર છે ગોગાનું, જે એનું ઘર છે, એની આગળ ઊભા છે લાલો. ઓ લાલા, શું કરે છે?
શું કરે?
રામ રામ.
શું કર્યું? હા, શું કરે છે ફોનમાં?
બસ ચાલુ છે બધી વ્લોગનું વ્લોગનું નજારો છે.
કાનો આમ કરજી.
વાહનો, નાના વાહનો. પઠો એની સામે છે મંદિર. ત્યાં કેટલા ઊભા હી સામે આ લાકડો અંદર એ સામે પઠો હી. અને એટલે આપણે હવે લઈને નીકળી ગયા છે ગામમાંથી. જો જે કીધું હતું દૂધ નહીં પતી, તો હવે અહીંથી ઘણો શેઢો છે, લગભગ 20-30 મિનિટ થઈ જાય અહીંથી જતા જતા. તો ત્યાં સુધી કોંક કરશે, એમ બનાવશે બનાવશે બધું કરશે. ફરી એકવાર જો આ રહ્યું આખું આખું ગામ છે. આ શંકર છે, શંકર છે આગળ ઓલું વાવર છે, હાઉસ દુકાન આગળ છે પંચર, એક છે મોટર સર્વિસ, એક છે નાઈનું જે હોમિલ છે. આખો તબેલો જે ઓલા ઘરે બતાવ્યો હતો એ ફિઝિકલ નજારો છે, એટલે કે શેતરનો. એક ઢાબુ છે તો ઢાબાની પાસે છે આ ક્ષેત્ર છે. એટલે નેળિયામાં પહોંચો હું લગભગ. જો તો હજી તો એટલું ને એટલું હેડવાનું બાકી છે, જેટલું પહેલાં હેડ્યો તેટલું ને એટલું.
અને વીડિયો હમણાંથી થોડોક ઓલો બને છે, એટલે કોક કરીને ફરીથી ઓલું કરશે. વ્લોગ થોડોક ટોંકો બને છે, તો એવું હશે તો 10-8 મિનિટમાં રાખશે.